You lose your control over your thought, decision and action. અહીંયા તમારી સાથે ગેમ રમે છે દુનિયા, સમાજ, આસપાસના વિચારો જે મગજમાં ચાલે છે બધા જ. મની અને ગ્રોથ જોઈએ છે, એના માટે 60,000 વિચારો મગજમાં આવે છે. એમાંથી પાંચ વિચારો જે છે એ ખાસ અગત્યના છે, પણ આપણે એ પાંચની ઉપર બી એક્શન લઈ શકતા નથી, કારણ કે જ્યારે એ પાંચ વિચાર આવે છે, એ વિચારની સાથે સોફ્ટવેરમાંથી અંદર બીજા જે વિચારો પડ્યા છે એ સર્ચ કરીને આની સામેનો જવાબ મોકલે છે. આવું ના કરાય. સમજ પડી ગઈ? ગૂગલ સર્ચ એવું કામ કરે. પાંચ નવા વિચાર આવે ને એટલે અંદર 500 વર્ષના અનુભવનો ખજાનો પડ્યો છે ગૂગલ સર્ચમાં. જેવા પાંચ નવા વિચાર આવ્યા એટલે અંદર સર્ચ થઈને સામે સીધા એક વિચારની સામે 10 જવાબ આવે ખોટા. આવું કેમ ના કરાય? ચિરાગ સાહેબ તો ગાંડા કહેવાય. 30 લાખનું કાલના કાલ રિસ્ક લઈ લઉં સાહેબ, અને માનો ફર્નિચરની અંદર મારે જે લેવલનો પ્રોજેક્ટ છે એ લેવલનો પ્રોજેક્ટ પ્રોપર ના થયો સાહેબ, તો આ 30 લાખમાંથી વ્યાજ ચુકવવામાં જેટલું જશે ને એમાં 10 લાખ જતા રહેશે. પ્રોફિટ તો સાઈડમાં રહે, ઉપરથી નુકસાનીમાં આવી જઈશ. આવો વિચાર તમને બહાર નીકળ્યા પછી આપશે તમારું મગજ, બરાબર? એટલે હું ગાંડો સાબિત થઈ જઈશ એક જ સેકન્ડમાં. તમારું મગજ સાચું સાબિત થશે. આવું બધા જોડે થાય, મારી જોડે થાય, તમારી જોડે થાય. અને આવું થવાનું કારણ શું સાહેબ? એક જ કારણ કે આ બધા વિચારો આપણને કોણે આપ્યા ખબર? આપણી આસપાસના લોકોએ, આપણા સમાજે, આપણા ફ્રેન્ડ સર્કલે. Are with me? અને એ બધા લોકો જેટલા લેવલના હોય એ લેવલ સુધી આપણે પહોંચી શકીએ.